Music.
પ્રેમમાં પાગલ કરી તું ગોરી, પ્રેમ પદમણી મોરી, મારું કાળ રાધા રાણી રુદિયે રેજો રે.
DJ Navghan
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે ટ્રેન્ડિંગ સોંગ પર જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જુદા સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને જ્યાં પણ નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો, ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે Alight Motion એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. Alight Motion એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો, આગળ તમે ડેમોની અંદર જે સ્ટેટસ જોયું છે, સ્ટેટસ તમને કેવું લાગ્યું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો. અને મિત્રો, જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે આપણી ચેનલને તમને દરરોજ નવા નવા સ્ટેટસ એડિટિંગ કરતા શીખવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે તમારે શું કરવાનું છે, નીચે તમે જોઈ શકો છો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ વાળો આઇકન છે એના પર ક્લિક કરવાનું છે. તમારા Alight Motionમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો, આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે. પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે ને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ત્યાંથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં તમને ડિસ્ક્રિપ્શન ત્રણ પ્રોજેક્ટની લિંક આપી છે. તો ત્રણેય પ્રોજેક્ટને તમારા Alight Motion અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો. તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં શું કરવાનું છે, ફોટો બનાવવો પડશે. તો ફોટો બનાવવા માટે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશું તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમારા નીચે પ્લસ 9 પર ક્લિક કરી મીડિયા પર જવાનું છે. અને અહીંયા તમારે શું કરવાનું છે, અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટ એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો ભાઈઓ મને વોટ્સએપ પર મેસેજ કરી શકે છે. ડિસ્ક્રિપ્શન પર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ પર કહેવામાં આવશે. તો જે પણ ભાઈઓને મારી જોડે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ પર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન પર મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે તમારે શું કરવાનું છે, નીચે +9 પર ક્લિક કરી મીડિયા પર જવાનું છે અને અહીંથી તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડર તમારે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન પર ઓલ મટીરિયલ આપ્યું છે, તમે ડાઉનલોડ કરીને ચીપ ફાઇલ છે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે. પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમે જો મેં તમને આ રીતે બેકગ્રાઉન્ડ આપેલ છે તેને એડ કરવાનું છે. થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. ફૂલ સ્ક્રીન કર્યા પછી તમારે નીચે શું કરવાનું છે, બેકગ્રાઉન્ડ છે ને સૌથી પહેલાં તો સૌથી નીચે લાવી દેવાનું છે. હવે તમારે બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે, એડ પર ક્લિક કરી અહીંથી કલર એન્ડ લાઇટવાળા ઓપ્શન જશે ને યુ શિફ્ટવાળી ઇફેક્ટ છે ને આપણે સ્ટેન્ડર્ડ સેટિંગ કરી દઈશું. પછી આનું સેટિંગ છે તમારે કંઈક આ રીતે વધારે દેવાનું છે, તમે જોઈ શકો છો કંઈક આ રીતે તમારે કરી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે તમારે કંઈક કરી દેવાનું છે. 190 રાખશો એટલે કમ્પ્લીટ થઈ જશે. પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા સુધી જવાનું છે અને અહીંયા તમે જેનો પણ વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પણ તમે વિડીયો બનાવતા હોય એનો તમારો ફોટા લઈ લેવાનો છે. તો આપણે અહીંયા કંઈ કપલ્સ ફોટો છે ને આપણે લઈ લઈશું. તો અહીંયા તમે જોઈશું આ ફોટો છે ને લઈ લઈશું. મોટાસના ઓપ્શન જશું, રોટેશન જઈ અને -90 ડિગ્રી રોટેટ કરી દઈશું. ત્રીજાના સાઈઝ છે અને સાઈઝ સૌથી પહેલાં થોડીક ઓછી કરી અને અહીંયા તમારા ફોટાને સેટ કરી લેવાનું છે, એ તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે તમારા ફોટાને સેટ કરી લેવાનું છે. આ રીતે તમારો ફોટો સેટ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, ફરીથી તમારે ફોટો છે ને સૌથી પહેલાં તો નીચે લાવી દઈશું કંઈક આ રીતે અહીંયા તમારે નીચે લાવી દેવાનું છે. +9 પર ક્લિક કરી મીડિયા જશું, જે પણ એક બીજો ફોટો હોય ફોટાને લઈ લઈશું. મોટાસના ઓપ્શન જશું, રોટેશન જઈ અને -90 ડિગ્રી રોટેટ કરશું. ત્રીજાના સાઈઝ છે અને સાઈઝ તમારે વધારે ઓછી જે કરવી તમારે કરી અને પછી ફોટા તમારે કંઈક આ રીતે અહીંયા સેટ કરી લેવાનું છે. પછી ફોટા પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે, એડ ઉપર ક્લિક કરી અહીંથી આપણે માર્ક્સ એન્ડ કીવાળા ઓપ્શન જશું ને વાઇપવાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી એંગલવાળા ઓપ્શન જવાનું છે ને એંગલને 90 ડિગ્રી કરશું. ફેધર છે ને આપણે અહીંથી કરી દઈશું 50 અને એન્ડ વાળો ઓપ્શન અહીં અને અહીંથી ઓછો કરશું એટલે નીચેથી કંઈક આ રીતે આપણો ફોટો ઇરેઝ થઈ જશે. પછી આ ફોટો છે ને એને પણ આપણે નીચે લઈ દઈશું કંઈક આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે નીચે સેટ કરી દેવાનું છે. અને અહીંયા તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો જે આ ઉપરવાળો ફોટો છે ને અહીંયા ગ્રુપ એન્ડ માર્ક્સવાળી લેયર છે એની ઉપર તમારે સેટ કરવાનું છે. જે લાઇટવાળી ઇફેક્ટ છે તો એનો આઈટમ બંધ હશે તો એ ચાલુ કરશો એટલે આ રીતે લાઇટવાળી ઇફેક્ટ લાગી જશે અને આ ફોટા પણ અહીંયા ઉપર સેટ કરી દઈશું એટલે કમ્પ્લીટ થઈ જશે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 16, તો નોટ કરી લેજો ને આગળ તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે તમારે નીચે +9 પર ક્લિક કરી મીડિયા સુધી જવાનું છે અને હવે તમારે શું કરવાનું છે, હવે તમારે બીજો એક ફોટો છે ને તમારે લઈ લેવાનો છે, PNG photo છે એને જ મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ આને પણ -90 ડિગ્રી રોટેટ કરશું. ત્રીજામાં સાઈઝ છે અને સાઈઝ સૌથી થોડીક વધારી અને ફોટાને તમારે કંઈક આ રીતે અહીંયા સેટ કરી લેવાનું છે, એ તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે સેટ કરવાનું છે, બરાબર.
તો આ રીતે તમારે સાઇઝ વધારે ઓછી કરી સેટ કરી લેવાનું છે. ફોટા પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે, એડ ઉપર ક્લિક કરી અત્યારે આપણે વાઇફવાળી ઇફેક્ટ લગાવી હતી, ઇફેક્ટને ફરીથી આ ફોટાની અંદર લગાવી લઈશું અને હવે આને એંગલને 90 કરશું અને ફેધર છે એને આપણે 30 કરી લઈશું. એન્ડ ઓપ્શન એને ઓછો કરવાનો છે એટલે આપણો નીચેથી ફોટો કંઈક આ રીતે ઇરેઝ થઈ જશે. પછી આ ફોટાને સૌથી નીચે તમારે સેટ કરી દેવાનું છે કે આ રીતે, બરોબર. અને ફોટા પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે, એડ ઉપર ક્લિક કરી અહીં તમારે કલર એન્ડ લાઇટમાં જવાનું છે અને નીચે આવી જવાનું છે, એટલે નીચે તમને સેચ્યુરેશન એન્ડ વાઇબ્રેશનવાળી ઇફેક્ટ જોવા મળશે, તો એને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. પછી એ ઇફેક્ટની અંદર આવવાનું છે, જે સેચ્યુરેશન છે એ 0 હશે તો એને આપણે -100 કરી દેવાનું છે, બરાબર. પછી તમારે બ્લેન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે, લાઇટ ઓફ જઈ, સોરી મિત્રો, એ કલર ઓપ્શન જઈ તમારે અહીંથી લુમિનેસ કરી લેવાનું છે, એટલે તમારો ફોટો એ કમ્પ્લીટ સેટ થઈ જશે. પછી બ્લેન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે અને આની ઓપેસિટી છે તમારે અહીંથી 20 કરી લેવાનું છે, બરાબર. કંઈક આ રીતે 20 અથવા 25 તમે કરી શકો છો. તો આ રીતે તમારે ઓપેસિટી સેટ કરી લેવાનું છે. ફરીથી આપણે +9 પર ક્લિક કરી મીડિયા સુધી જઈશું અને મેં તમને આ રીતે ઝાડવાવાળું પિન જે આપ્યું છે ટ્રીવાળું, તો એને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન ઓપ્શન જઈ અને 90 ડિગ્રી રોટેટ કરી લઈશું અને એની સાઇઝ તમારે થોડીક વધારે પડશે અને ખૂણામાં આપણે ઉપરની સાઈડ સેટ કરી લેવાનું છે, એ તમે જોઈ શકો છો, બરાબર. તો આની સાઇઝ વધારી દઈશું અને પછી તમારે આ રીતે ખૂણામાં સેટ કરી અને સૌથી નીચે લાવી દેવાનું છે, એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. આટલું કામ થઈ જાય તમારે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને બીજો એક આપણો પીએનજી ફોટો એને આપણે લઈ લઈશું અને આને પણ 90 ડિગ્રી રોટેટ કરી અને સાઇઝ આપણે હવે થોડીક ઓછી કરી અને અહીંયા સેટ કરવાનું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે સેટ કરી લેવાનું છે. આ રીતે સેટ કરશો એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. તો આને પણ આપણે શું કરશું, નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે અને આ નીચે જો ગ્રુપ એંગલ્સવાળી લેયર છે એનો આઈટમ બંધ છે તો એને ચાલુ કરી લેવાનું છે, એટલે કમ્પ્લીટ આ રીતે પાછળ ઇફેક્ટ લાગી જશે અને આપણો ફોટો પણ કમ્પ્લીટ સેટ થઈ જશે, બરાબર. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, હવે આની અંદર તમે જોશો આપણે જે પણ પીએનજીને બધું યુઝ કર્યું તો બધું અહીંયા લાગી ગયું છે. તો હવે તમે જુઓ આની અંદર જે પણ તમને લેયરના આઈ બટન બંધ જોવા મળે એને ચાલુ કરી લેવાનું છે. જો 1 અને 2 બંધ હતા તેને ચાલુ કરી દઈશું એટલે આપણો ફોટો છે એ કમ્પ્લીટ થઈ જશે. જે હાર્ટવાળું ઉપર વચ્ચે આપણે લગાવ્યું છે એની અંદર આઈ લવ you લખેલું આવી જશે. તો આ રીતે કમ્પ્લીટ આપણો ફોટો એડિટિંગ થઈ ગયું છે. અને જો તમને ફોટો એડિટિંગમાં કંઈ ખબર ના પડે તો વિડીયોને પાછો કોઈને જોઈ લેજો તો મને કોમેન્ટ કરી જણાવી દેજો, હું બધાનું સોલ્યુશન આપી દઈશ. અને મારા ટેલિગ્રામ ચેનલ જોઈન થઈ જજો, ત્યાં તમે મને મારી સાથે વાત કરી શકો છો અને દરરોજ નવા નવા સ્ટેટસ છે તે આપણા ટેલિગ્રામની અંદર તમે જોઈ શકો છો. તો હવે આપણે શું કરશું, ઉપર સેવ હાઉસ પર ક્લિક કરી કરંટ ફેમસ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે, એટલે આપણો પીએનજી ફોટો અહીંયા કમ્પ્લીટ સેવ થઈ જશે. તો અહીંયા થોડુંક લોડિંગ લેશે, થોડીક રાહ જોઈ લેવાનું છે, ત્યારબાદ આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ બની જશે, બરાબર. તો ફોટો અહીંયા કમ્પ્લીટ સેવ થઈ ગયો છે. તો સેવ હાઉસ પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે. અને હવે અહીંયા તમને સૌથી પહેલાં જણાવી દઉં મિત્રો, તમે જો આ ફોટાની અંદર આપણે કલર ગ્રેડિંગ કરેલું છે, હું તમને ફોટો બતાવી દઉં બિફોર આફ્ટર તમે જોઈ શકો છો, બરાબર. તો જો આવું તમારે કલર ગ્રેડિંગ કરવું હોય અથવા કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તો તમે મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું સોરી મિત્રો કલર ગ્રેડિંગ પ્રેસેટ છે એનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. કોઈને પણ ફ્રીમાં કલર ગ્રેડિંગ પ્રેસેટ આપવામાં આવશે નહીં. તો જેને પણ મારી પાસેથી કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે.
તો આ રીતે આપણો ફોટો તો સેવ થઈ ગયો છે, તો અહીંથી બહાર નીકળી જઈશું. હવે આપણે આવી જવાનું છે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશો તમને કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે. તો સૌથી પહેલાં સ્ટાર્ટિંગમાં આપણે ઇમોજી એનિમેશન હતું એ લગાવવું પડશે, તો એના માટે અહીંથી બહાર નીકળી જઈશું અને સોંગ્સ પ્રોજેક્ટ આપે છે એને તમારે ઓપન કરી લેવાનું છે. એટલે સ્ટાર્ટિંગમાં તમને જોવા મળશે ઇમોજી એનિમેશન કરીને ગ્રુપ જોવા મળશે. તો તમે જો એકદમ ન્યૂ સ્ટાઇલમાં આપણે ઇમોજી એનિમેશન બનાવેલું છે. તો એનિમેશન ગ્રુપ છે એને સિલેક્ટ કરશું, લેયર સુધી અને કોપી કરી લેવાનું છે, બરાબર. કોપી કર્યા પછી અહીંથી બહાર નીકળી જશું અને સીધા આવી જશું આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, લેયર ઓપ્શન જઈને પેસ્ટ લેયર પર ક્લિક કરશો એટલે આપણે જોજો એનિમેશન છે એ કમ્પ્લીટ આવી જશે. તો એનિમેશન છે સૌથી નીચે સેટ કરી દઈશું આ રીતે. પછી અહીંયા તમને બે લેયર જોવા મળશે, ગ્લોવાળી અને એક રેક્ટેંગલવાળી, બરાબર. તો બંનેના ઇફેક્ટ બંધ હશે તો એને ચાલુ કરી લેવાનું છે, એટલે કમ્પ્લીટ આ રીતે એનિમેશન આપણું થઈ જશે. પછી તમારે આગળ આવી જવાનું છે, +9 પર ક્લિક કરી અહીંયા તમે જો 3.18 સેકન્ડ જે બીટમાર્ક છે ત્યાં આવવાનું છે. +9 પર ક્લિક કરી મીડિયા સુધી જવાનું છે અને મેં તમને આ રીતે બેકગ્રાઉન્ડ આપે છે એને એડ કરવાનું છે. થ્રી ડોટની અંદર જઈ 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું, ઇફેક્ટ જવાનું છે, એડ ઉપર ક્લિક કરી ઉપર સર્ચના ઓપ્શન આવી જવાનું છે અને એ તમારે MIRR search કરશો એટલે મિરરવાળી ઇફેક્ટ અહીંયા આવી જશે. તો તેને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લઈશું. પછી તમારે શું કરવાનું છે, હવે જોઈશું આ રીતે કમ્પ્લીટ આપણું આવી જાય પછી તમારે આને નીચે લાવી દેવાનું છે કે આ રીતે બેકગ્રાઉન્ડને, બરાબર. આ રીતે કમ્પ્લીટ બેકગ્રાઉન્ડ આવી જશે અને આની લેન્થ આપણે આગળ જે ડબલ બીટ માર્ક છે તમે જો 14.09 સેકન્ડ ત્યાં સુધી તમારે ખેંચી દેવાનું છે, એટલે કમ્પ્લીટ થઈ જશે. આટલું કામ થઈ જાય તમારે ફરીથી અહીંયા આવી જવાનું છે અને હવે અહીંયા આપણે સોંગ્સ લગાવવાનું છે. તો સોંગ્સ કઈ રીતે લગાવવાનું છે, તો અહીંથી બહાર નીકળી જઈશું અને આવી જઈશું સીધા સોંગ્સ પ્રોજેક્ટની અંદર અને અહીંયા તમે આ એરો પર ક્લિક કરશો એટલે આગળ તમે આવી જશો 3.18 સેકન્ડ અહીંયા તમને સોંગ છે એ પણ એકદમ ન્યૂ સ્ટાઇલમાં કમ્પ્લીટ લખેલી તમને જોવા મળી જશે, બરોબર. તો આ રીતે કમ્પ્લીટ સોંગ્સ લગાવેલી છે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 28, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે લેયરને સિલેક્ટ કરી લેવાનું છે, લેયર ઓપ્શન છે એનાથી કોપી કરી દેવાનું છે, અહીંથી બહાર નીકળી સીધા ફૂલ પ્રોજેક્ટની અંદર આવી જશું. અને હવે આપણે અહીં જોજો આ જે બીટમાર્ક કર્યું 3.18 સેકન્ડે ત્યાં આવી અને લેયર ઓપ્શન જઈ અને પેસ્ટ કરી દઈશું. પેસ્ટ કર્યા પછી આ સોંગ છે ને નીચે લાવી દેવાનું છે કે કાઢ દે, બરોબર. હવે તમારે શું કરવાનું છે, સોંગ્સ કમ્પ્લીટ આવી ગઈ છે તો અહીંયા તમને ગ્રુપ જોવા મળશે લાઇટ ઇફેક્ટ કરીને, તો એના પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે અને અનગ્રુપ પર ક્લિક કરશો તો તમારું ગ્રુપ અહીંયા અનગ્રુપ થઈ જશે અને આપણે જે પણ લાઇટ ઇફેક્ટો લગાવી છે બધી ઇફેક્ટો એ કમ્પ્લીટ લાગી જશે. એટલે આપણે અહીંયા જે સોંગ્સનું કામ છે અહીંયા પૂરું થઈ જશે. નીચે તમને બે ફ્લાવર જોવા મળશે તો એના પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે અને હોટ કલરવાળી ઇફેક્ટ છે એની અંદર આવવાનું છે, ટીનમાં જઈને બ્લેક લાઇન ઉપર બે વાર ક્લિક કરી લેવાનું છે, બરોબર. તો નીચેવાળામાં પણ સેમ પોઝિશન કરવાનું છે, ટીનમાં જઈને બ્લેક લાઇન ઉપર બે વાર ક્લિક કરી દેવાનું છે, એટલે કંઈક આ રીતે થઈ જશે, તમે જોઈ શકો છો, બરોબર.
તો આને રીસેટ કરશું ફરીથી. આ રીતે તમારે કરી લેવાનું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે કલરને એડજસ્ટ કરી લેવાનું છે. તમે જો આને આપણે રેડમાં સેટ કરેલો છે, તો આ રીતે જોઈશું કલર આપણે કમ્પ્લીટ સેટ થઈ ગયા છે. જો સેટ ના થાય તો તમારે અહીંયાથી આ કોપી કરીને અહીંયાથી આપણે પેસ્ટ કરી દઈશું એટલે કમ્પ્લીટ થઈ જશે બંનેમાં સેમ, બરાબર. આટલું કામ થઈ જાય તમારે ફરીથી આગળ આવી જવાનું છે, જે 14.9 સેકન્ડ બીટમાર્ક છે ત્યાં +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને આપણે જે અત્યારે ફોટો બનાવ્યો એને એડ કરી લેવાનું છે. આ ફોટો છે એટલે કે પોસ્ટર છે અને નીચે અહીંયા સેટ કરવાનું છે, એની લેન્થ આપણે સ્ટેટસ લાસ્ટ સુધી ખેંચી દઈશું. સ્ટેટસની લાસ્ટ સુધી લેન્થ આવી જાય તમારે શું કરવાનું છે, ઉપર તમને એક રેક્ટેંગલવાળી લેયર જોવા મળશે તો એનો આપણે બંધ હશે એટલે ચાલુ કરી લેવાનું છે. +9 પર ક્લિક કરી મીડિયા પર જવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો મેં તમને સૌથી પહેલાં તો એક ટેક્સ્ટ પેન જે આપેલ છે રાધા રાણી કરીને, બરાબર. તો એને એડ કરવું છે, મોટાસના ઓપ્શન જવું છે અને આની સાઇઝ તમારે વધારે ઓછી કરી અહીંથી તમારે સેટ કરી દેવાનું રહેશે, બરાબર. તો અહીંયા આપણે સેટ કરી દઈએ. અને મિત્રો જો તમારે આવા ટેક્સ્ટ પેન બનાવતા શીખવું હોય તો મને કોમેન્ટ કરી જણાવી દેજો, આપણે એના પર પણ અલગથી વિડીયો બનાવી દઈશું. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો બધા ભાઈઓની કોમેન્ટ આવશે તો એના પર પણ આપણે અલગથી એક વિડીયો બનાવશું, જેથી તમે પણ આવા ટાઇટલ છે તે બનાવતા શીખી શકો છો. તો હવે આ પીએનજી છે એની પણ લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી દઈશું અને એને નીચે પોસ્ટર ઉપર સેટ કરી દઈશું એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. તો ફરીથી આપણે જે પોસ્ટર એડ કર્યું છે ત્યાં આવી જવું છે, +9 પર ક્લિક કરી મીડિયા પર જવું છે અને મેં તમને આ રીતે બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે તો એને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. હવે તમારે બ્લેન્ડિંગ એન્ડ ઓફિસમાં જવાનું છે, લાઇટ જઈને આપણે કલર ડોઝ કરી દઈશું, સ્પીકર જઈ આનો અવાજ બંધ કરી દઈશું ને છેલ્લે આપણે જે વધારે લેન્થ હોય એને અહીંથી કટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય ઉપર જે એક લેયર જોવા મળશે ઇફેક્ટવાળી, તો એનો આ ઇફેક્ટ બંધ થશે એટલે ચાલુ કરવાનું છે અને એને સૌથી ઉપર સેટ કરી દેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો વિડીયો એક કમ્પ્લીટ બની જશે, પણ અંદર આપણે ઇફેક્ટ લગાવવાનું છે. તો ઇફેક્ટ લગાવવા માટે તમને જો નીચે ઇફેક્ટ ગ્રુપ કરીને ગ્રુપ જોવા મળશે, તો એના પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને અનગ્રુપ પર ક્લિક કરશો આપણી શેક ઇફેક્ટો છે તો બધી વિડીયોની અંદર કમ્પ્લીટ લાગી જશે બીટમાર્ક પ્રમાણે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો આપણે બધી ઇફેક્ટો કમ્પ્લીટ લાગી છે અને આપણો વિડીયો છે એ ટોટલી કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. જો મિત્રો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરાબર. તો આ રીતે આપણો વિડીયો કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. તમે સૌથી પહેલાં થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બન્યો છે. તો જોઈ શકો છો આ રીતે આપણું જોરદાર સ્ટેટસ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. અને મિત્રો જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો, લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો, સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને મિત્રો તમારે નેક્સ્ટ વિડીયો કયા ટોપિક પર બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, જેથી આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું. તો તમારે જેવો વિડીયો બનાવતા શીખવો હોય મને કોમેન્ટ કરી જણાવી દેજો.
તો હવે આપણે શું કરવાનું છે, વિડીયોને સેવ કરવાનું પડશે. જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવો એ રાખી શકો છો અને નીચે એક્સપોન્સ પર ક્લિક કરશો તમારો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો.